માધવાનંદ હરે હરે.
હે અલખ નિરંજન Jay Sachchidanand માધવાનંદ હરે હરે.
હે અલખ નિરંજન Jay Sachchidanand માધવાનંદ હરે હરે.
શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણવાળા વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર ના તત્વ સારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર યજ્ઞ જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક ભક્ત ઉદ્ધારક બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમળોમાં કોટી કોટી વંદન. એવં શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય ભગવત સ્વરૂપ સ્વામી શ્રી દેવાનંદ સાગરજી મહારાજશ્રીના ચરણોમાં પણ વંદન. ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, બાળકો, ભક્તમતી માતાઓ, બહેનો અને બાલિકાઓ, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આજે આપણે આપણા વડીલ શ્રી પરમ પૂજ્ય ભગવત સ્વરૂપ સ્વામી શ્રી દેવાનંદ સાગરજી મહારાજ શ્રીનો નિર્વાણ જયંતિ ઉત્સવ મનાવી રહ્યા છીએ. આપણે નિર્વાણ જયંતિ મહોત્સવ એ સર્વશ્રેષ્ઠ મહોત્સવ કહેવામાં આવે છે, મોટો મહોત્સવ કહેવામાં આવે છે, કારણ કે નિર્વાણનો અર્થ છે નિર્વાણ, બે શબ્દથી એક શબ્દ બન્યો નિર્વાણ, અને જયંતિ એટલે વિજય મેળવવાનો. નિર એટલે રહિત, શાનાથી રહિત, બાણ એટલે શરીર થાય. તો આ બધાના જીવનની અંદર ત્રણ શરીર હોય. સ્થૂળ આપણે જોઈએ છીએ એકાબીજીને, સૂક્ષ્મ શરીર, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ પ્રાણ, મન અને બુદ્ધિ, આ સત્તર તત્વનું સૂક્ષ્મ શરીર હોય.
ત્રીજું શરીર કારણ શરીર, જે અજ્ઞાન અવસ્થાની અંદર અર્થાત ગાઢ નિદ્રામાં સુષુપ્તિ અવસ્થામાં આપણે એનો અનુભવ કરીએ છીએ. તો આ ત્રણ શરીરથી યુક્ત જીવ સંસારની અંદર કર્મ કરે છે અને કર્મ અનુસાર એ જન્મ લે છે અને જન્મ લીધા પછી એનો સમય અનુસાર મૃત્યુ થતું હોય છે. તો જીવાત્મા વારવાર આ કર્મ કરે છે અને જન્મે છે અને પાછા મરે છે. પરંતુ જે સંન્યાસી વ્યક્તિ હોય છે, ચાર આશ્રમ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર ગ્રસ્થ આશ્રમ, બ્રહ્મચાર્ય આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ.